નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. ઘણા બધા લોકોને બપોરે ઊંઘવાની આદત હોય છે. કેટલાક લોકો તો દરરોજ બપોરે પોતાની દુકાન બંધ કરીને ઊંઘવાની મજા માણતા હોય છે. આ સાથે અનેક લોકો તો એવા હોય છે જે બપોરની ઊંઘ લેતા જ હોતા નથી. પરંતુ જે લોકો દરરોજ બપોરે ઝપકી લેતા હોય છે પરંતુ જે લોકો દરરોજ બપોરે ઝપકી લેતા હોય છે એમના સ્વાસ્થ્યને ફાયદાની સાથે સાથે નુકસાન પણ હોય છે. જો કે બપોરની ઊંઘ તમને રિફ્રેશમેન્ટ પણ કરાવે છે, તમે એકદમ સ્ટ્રેસ ફ્રી થઈ જાઓ છો. તો જાણો બપોરે ઝપકી લેવાથી હેલ્થને થતા નુકસાન વિશે. મિત્રો, બપોરે તમે ત્રીસ મિનિટથી વધુ સુધી ઝપકી લો છો તો હેલ્થને વધારે ફાયદા થાય છે, પરંતુ તે આ સમય કરતાં વધારે વાર ઊંઘવાની આદત પાડો તો નુકસાન પણ થઈ શકે છે. આ તમારી રાત્રિની ઊંઘને પ્રભાવિત કરે છે. આ માટે બપોરે સમયે સુધી ઊંઘશો નહીં. એક્સપર્ટનું કહેવું એ છે કે લાંબા સમય સુધી તમે બપોરે સૂઈ જાઓ છો તો સ્ટ્રોકનો ખતરો વીસ ટકા વધી જાય છે, જેનું સમર્થન Medical Journal of American Academy of ન્યુરોલોજીના એક અધ્યયનથી થાય છે. આમાં જાણવા મળ્યું છે કે જે લોકો બપોરે નેવું મિનિટ કરતાં વધારે ઝપકી લે છે તે એમને સ્ટ્રોક આવવાનું જોખમ પચીસ ટકા વધી જાય છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.